પ્રશ્ન નંબર એક, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા ઉપદેશ કઈ યુદ્ધભૂમિ પર આપ્યો હતો? આપના ઓપ્શન્સ છે, જેમાંથી સાચો આન્સર આવશે ઓપ્શન એ કુરુક્ષેત્ર. જોઈએ આગળનો પ્રશ્ન, અર્જુન સિવાય ગીતા ઉપદેશ કોણે સાંભળ્યો હતો? અર્જુન સિવાય ગીતા ઉપદેશ કોણે સાંભળ્યો? તો આપનો સાચો જવાબ આવશે સંજય અને ધૃતરાષ્ટ્ર. જોઈએ આગળનો પ્રશ્ન, જે રથ પર શ્રી કૃષ્ણ અને અર્જુન હતા એ કોણે દાન કર્યો હતો? તો આ રથનું દાન કોના દ્વારા થયું હતું? આપનો સાચો જવાબ આવશે સી અગ્નિદેવ. જોઈએ આગળનો પ્રશ્ન, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના શંખનું નામ શું હતું? તો આપનો ઓપ્શન છે, એમાંથી સાચો જવાબ આવશે તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી પાંચજન્ય અને દેવદત્ત. જોઈએ આગળનો પ્રશ્ન, ભાગવત ગીતા અધ્યાય એક પ્રમાણે શ્રી કૃષ્ણએ રથ કોની સામે રાખ્યો હતો? તો આપનો સાચો જવાબ આવશે ભીષ્મ પિતા અને ગુરુદ્રોણના રથની સામે રાખ્યો હતો. જોઈએ આગળનો પ્રશ્ન, ભગવદ્ ગીતા કોના દ્વારા લખવામાં આવી હતી? તો કોના દ્વારા લખાઈ હતી? સાચો આન્સર આવશે ઓપ્શન એ મહર્ષિ વેદવ્યાસ. જોઈએ આગળનો પ્રશ્ન, મહાભારતના કયા અધ્યાયમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા આવે છે? તો મહાભારતના કયા અધ્યાયમાં આવશે? ઓપ્શન બી બીજા અધ્યાયમાં સાચો જવાબ છે. જોઈએ આગળનો પ્રશ્ન, શ્રીમદ્ ભાગવત ગીતાની ભાષા કઈ છે? શ્રીમદ્ ભાગવત ગીતા કઈ ભાષામાં ઉલ્લેખાઈ છે? આપનો સાચો જવાબ છે ઓપ્શન સી સંસ્કૃત. જોઈએ આગળનો પ્રશ્ન, ગીતાના કુલ સાતસોમાંથી શ્રી કૃષ્ણ અને અર્જુનના કેટલા શ્લોક છે? તો ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના કેટલા શ્લોક છે? ભગવાન શ્રી કૃષ્ણના આવશે પાંચસો ચુંમોતેર અને અર્જુનના ચોર્યાસી. જોઈએ આગળનો પ્રશ્ન, ભગવદ્ ગીતામાં સંજય અને ધૃતરાષ્ટ્રના કેટલા શ્લોકો છે? તો સંજય દ્વારા કેટલા શ્લોક બોલવામાં આવ્યા હતા? સાચો જવાબ આવશે એકતાલીસ અને ધૃતરાષ્ટ્રનો એક શ્લોક છે. જોઈએ આગળનો પ્રશ્ન, શ્રીમદ ગીતા અનુસાર શ્રી કૃષ્ણએ કયા વૃક્ષને પોતાનું પ્રતિરૂપ જણાવ્યું છે? ભગવાન કૃષ્ણએ કયા વૃક્ષને પોતાનું પ્રતિરૂપ જણાવ્યું છે? ઓપ્શન એ આવશે પીપળાનું. જોઈએ આગળનો પ્રશ્ન, ભગવાન શ્રી કૃષ્ણએ કઈ ધાતુને પોતાનું પ્રતિરૂપ ગણાવી છે?
તો કઈ ધાતુને પોતાની પ્રતિરૂપ ગણાવી છે? સાચો જવાબ આવશે ઓપ્શન સી, સોનું. જોઈએ આગળનો પ્રશ્ન. ગીતાનો કયો અધ્યાય પુરુષોત્તમ યોગ તરીકે જાણીતો છે? તો પુરુષોત્તમ યોગ એ કયા અધ્યાયમાં આવે છે? આપનો સાચો આન્સર આવશે ઓપ્શન એ, પંદરમો અધ્યાય. જોઈએ આગળનો પ્રશ્ન. ગીતાનો કયો અધ્યાય વિભૂતિ યોગ તરીકે જાણીતો છે? તો વિભૂતિ યોગ તરીકે કયો અધ્યાય આવશે? આપનો સાચો જવાબ છે ઓપ્શન સી, દસમો અધ્યાય. જોઈએ આગળનો પ્રશ્ન. શ્રીમદ ગીતા અનુસાર આત્મા અને શરીરમાંથી કોની મૃત્યુ થાય છે? તો આપના ઓપ્શન છે, જેમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન એ, શરીરનું મૃત્યુ થાય છે. જોઈએ આગળનો પ્રશ્ન. ગીતાસાર અનુસાર બધી જ ઈચ્છાઓ મુક્ત એને શું કહેવાય છે? તો બધી જ ઈચ્છાઓમાંથી મુક્ત એને શું કહેવામાં આવે છે? આપેલા આપના ઓપ્શનમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, સ્થિત પ્રજ્ઞ. જોઈએ આગળનો પ્રશ્ન. ગીતા અનુસાર યોગીઓની નિષ્ઠા શેનાથી હોય છે? તો યોગીઓની નિષ્ઠા શેનાથી હોય છે? ધર્મ, વર્ણ, કર્મ કે ભાવ? સાચો જવાબ આવશે ઓપ્શન સી, કર્મ. જોઈએ આગળનો પ્રશ્ન. ગીતાના બીજા અધ્યાયનું નામ શું છે? તો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં બીજા અધ્યાયનું નામ શું છે? તો આપના ઓપ્શનમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, સાંખ્ય યોગ. જોઈએ આગળનો પ્રશ્ન. ભાગવત ગીતા અનુસાર વરસાદ શેના દ્વારા થાય છે? તો આપેલા આપના ઓપ્શન્સમાં સાચો જવાબ આવશે વરસાદ એ શેના દ્વારા થશે? ઓપ્શન બી, યજ્ઞ દ્વારા. જોઈએ આગળનો પ્રશ્ન. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો બીજો અર્થ શું છે? તો શ્રીમદ્ ભાગવત ગીતાનો બીજો અર્થ શું છે? આપેલા આપણા ઓપ્શન્સમાં સાચો જવાબ આવશે ભગવાનનું ગીત, ઓપ્શન ડી. જોઈએ આગળનો પ્રશ્ન. શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પ્રમાણભૂત સંસ્કરણ કોને પ્રકાશિત કર્યું? તો કોના દ્વારા પ્રકાશિત થયું હતું? આપેલા આપણા ઓપ્શન્સમાં સાચો જવાબ છે આદિ શંકરાચાર્ય. જોઈએ આગળનો પ્રશ્ન. ભગવાન શ્રી કૃષ્ણએ આશરે કેટલા વર્ષ પહેલા ગીતાનો ઉપદેશ આપ્યો? આશરે કેટલા વર્ષ થઈ ગયા છે ગીતાના ઉપદેશને? તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, સાત હજાર વર્ષ પહેલા. જોઈએ આગળનો પ્રશ્ન. હિન્દુ તિથિ પ્રમાણે ભગવાન કૃષ્ણએ ગીતા ઉપદેશ ક્યારે આપ્યો? તો ગીતાનો ઉપદેશ ક્યારે અપાયો હતો? એ કયો દિવસ હતો?
સાચો જવાબ આવશે એકાદશી અને રવિવારનો દિવસ હતો. જોઈએ આગળનો પ્રશ્ન. અર્જુન પહેલા ભાગવત ગીતાનું પવિત્ર જ્ઞાન કોને હતું? તો પ્રથમ કોને આ જ્ઞાન હતું? તો આપેલા આપના ઓપ્શન્સમાં સાચો જવાબ આવશે એ સૂર્યદેવને હતું. અને છેલ્લો ક્વેશ્ચન આપના માટે છે મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા બીજા કયા નામથી ઓળખાય છે? એનો જવાબ અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો મિત્રો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.